દાનપેટીની રકમ તોડીને તસ્કરોએ કરી ચોરી, 4 તસ્કરો સીસીટીવીમાં થયા કેદ. liliya પંથકમાં મંદિરોને તસ્કરોએ નિશાન બનાવી પોલીસને ખુલ્લી ચેલેન્જ આપી છે. liliya ના પ્રસિદ્ધ અંટાળિયા મહાદેવ મંદિરમાં ચોરીની ઘટના બનવા પામી છે. અંટાળિયા મહાદેવ મંદિર સહિત અન્ય 3 મંદિરોમાં પણ ચોરીની ઘટના સામે આવી છે. પ્રેમ સાહેબ આશ્રમ અને 2 ખોડિયાર મંદિરના તસ્કરો ત્રાટક્યા હતા. liliya, જાત્રુડા સહિતના ગામોમાં મંદિરોમાં ચોરી થઈ છે. દાનપેટીની રકમ તોડીને તસ્કરોએ ચોરી કરી છે. મંદિરોને નિશાન બનાવતા તસ્કરો સીસીટીવીમાં કેદ થયા છે. 4 તસ્કરો સીસીટીવીમાં કેદ થયા છે. સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે તપાસ શરૂ કરી છે.
અંટાલેશ્વર મહાદેવ મંદિરના હું ટ્રસ્ટી વિઠ્ઠલભાઈ માંદલિયા બોલું છું. અહીં ગઈકાલે રાત્રે લગભગ 12થી 12:30ની વચ્ચે ચોરી થઈ હોય એવું અનુમાન છે. સવારમાં અમારા પૂજારી જાગતા ખ્યાલ આવ્યો એટલે અમે પોલીસ સ્ટેશને જાણ કરેલી. પોલીસ તપાસ તાત્કાલિક પોલીસ સ્ટેશનેથી લોકો પોલીસ મૂકવામાં આવી અને અત્યારે તપાસ ચાલુ છે. લગભગ પૂર ઝડપે તપાસ ચાલુ છે.
ગામમાં બીજે ક્યાંય ચોરી થઈ હોય એવા સમાચાર?
હજી મારી પાસે એવી કોઈ માહિતી નથી, પણ લોકોની એવી વાત મળે છે કે ક્યાંક બીજે પણ ચોરી થઈ છે.